રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અટલ સરોવર ખાતે આન, બાન અને શાનથી 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મેયર નયનાબેન પેઢડીયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન કાર્યક્રમ બાદ મેયરે ઉદ્બોધન કર્યું હતું, તેમજ રાજકોટના સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. લોકો દ્વારા એક સંકલ્પ લઈ એક પગલું સ્વચ્છતા તરફ ભરવામાં આવે, સાથે જ આ વિકાસની યાત્રામાં લોકો પણ જોડાય તે માટે જણાવ્યું હતું.
આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અટલ સરોવર જેવા સુંદર વાતાવરણની અંદર આજે સ્વતંત્ર પર્વનો ધ્વજવંદનનો કાર્યક્રમ અટલ સરોવરે રાખેલો હતો. આ કાર્યક્રમની અંદર કોર્પોરેટરશ્રીઓ અને રાજકોટની પ્રિય જનતાએ પણ આ સ્વતંત્ર પર્વના કાર્યક્રમની અંદર જોડાયા હતા. ભારત દેશ જ્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે ત્યારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણા દેશની અંદર કાયમી બની રહે. નાત જાતના અને ધર્મના વાડા જાળાઓ તોડી આપણે સૌ એક સાથે સંપીને રહીએ તેવો હું શુભ સંદેશ પાઠવું છું. આમ જોઈએ તો દિવસે ને દિવસે જ્યારે એનો વિકાસ થતો જઈ રહ્યો છે ત્યારે ઔદ્યોગિક ક્ષેત્રે જોઈએ તેમજ શાળા, કોલેજ અને શિક્ષણની ક્ષેત્રે પણ રાજકોટ ખૂબ વિકાસ પામતો રહ્યો છે. ત્યારે લોકોની જરૂરિયાત અને રાજકોટમાં જે જરૂરિયાત હશે તે પ્રમાણે નવા પુલો, નવી હોસ્પિટલો અને નવા બગીચાઓ આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે.